ચોખ્ખી ખુલ્લી ધમકી, કોઈ ભાજપના નેતાની મૂછે લીંબુ લટકતા હોય, મિનિસ્ટરને કેન્દ્રના, ગુજરાત સરકારના, અહીંયા આવીને મફત ડુંગળી લઈ જાય, મફત. અને ચાય આ ખેડૂત એના ઘરનો પાહે.
આ ક ઋતુની ડુંગળી આ જોઈ લ્યો. ખાસ કેન્દ્ર સરકાર જો હવે નિકાસબંધી કરી છે, તે કેન્દ્ર સરકારના કર્મ મિનિસ્ટરોને ડુંગળી ખાવી તો મફત દેવી છે અને દલાલ મીડિયાને પણ મફત આપવી છે. અને જેના બજેટ ખોરવા જતા હોય, બાયુના 500 રૂપિયાને મેકઅપ કરીને બજારમાં જતી હોય, એને પણ આ મફત મારી વાડીએથી ઉપાડી જાય. હું ચા પાય, અહીં શીકું ખવડાવાય, સીતાફળ ખવડાવાય અને લીંબુ આપીશ. આ ડુંગળી ઉપાડવા આવશે તો મફત ડુંગળી લઈ જાય. આ ક ઋતુની ડુંગળી જો ગાંઠ કેવી થઈ છે તમે જોઈ લ્યો. અને સરકારે આ નિકાસબંધી મૂકી તો શું કરવાનું? આમાં ગાંઠું જોવો તમે, આમાં કેટલી ગાંઠું છે આટલામાં ઉપાડી તમે જોવો, હજી ઉપાડું છું. કેન્દ્ર સરકાર ખાસ આમાં ધ્યાન ધ્યાન, દલાલ મીડિયા. ડુંગળી જોવો, આ ક ઋતુની 6 મહિના થયા. આમાં શું કરવું? ખેડૂતે શું કરે આમાં? જે અમે વીમાના 4 વર્ષના અમારે વીમા બાકી છે, એના પ્રીમિયમ ભર્યા, એનું 2000નું અમારી વ્યાજ નથી થતું, 2000 દઈએ હી. આજે અમારો વીમો 4 વર્ષનો કેવડો થાય છે, અમે પ્રીમિયમ જ એટલા ભર્યું છે. તો સરકારને કાંઈક આમાં ધ્યાન દોરે સરકાર. જય.
જો ને, ખેડૂતલક્ષી સરકાર અને ખેડૂતના નેતાઓની આ વાવેલી ડુંગળીઓ, કોઈ માયનો દીકરો નહીં બોલે. કોઈ ખાલી ડુંગળી રેડવાથી કામ નહીં થાય, આમાં બોલવું જોઈએ. હજી તમારી પાછળ કપાસ ઊભો છે, હજી તો આ ડુંગળી છે, સમજી ગયા?
બોલ બોલ. ડુંગળી છે, બોલ.
અને આ આપવીતી આ ગ્રાઉન્ડ ઉપર આ ખેડૂત પાસે એટલે જ આવ્યા. જો આ કેવડું વાવેતર છે, જુઓ તમે, વાહ પૂરા પડ્યા છે અને કેવડું વાવેતર. જો આ ડુંગળી બતાવીને મિત્રો, આખું ખેતર પૂરા સહિત અત્યારે આ ભાજપના તાલુકાના માજી સભ્યની આ ડુંગળી છે, તોય બોલે છે. ભાજપ હારે એને કાંઈ લેવા દેવા નથી, એને તો ખેડૂતોના પ્રશ્ન, ખેડૂતોની જે આપવીતી, જે દુઃખ છે એની હારે લેવા દેવા. તમે મળતી આવો, ભલે ભાજપને સપોર્ટ કરો, ભાજપના ઘરના દાણા ખાવ, પણ એટલી તમારામાં તેવડ નથી કે આના વિશે આપણે કાંઈક બોલી અને ઘરની બહાર નીકળી. એટલે વિચારજો પછી બોલજો.
આ મજૂર ડુંગળી ઉપાડે, આ મજૂર દવા છાંટે છે, આ મલો જો દવા છાંટે.